ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ નજીક આવેલા સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્ષમાં કાફેની આડમાં ચાલતા હુક્કાબાર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી હુક્કાને લગતી સામગ્રી સહિત સિત્યોતેર હજારથી વધુના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરી. ભરૂચ જિલ્લામાં નવા વર્ષની ઉજવણીમાં વિદેશી દારૂ સહિત નસીલા પદાર્થનો વેપલો અટકાવવા માટે જિલ્લા પોલીસ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. ત્યારે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમનો અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલી બાતમીને આધારે સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્ષમાં દસથી દસ કાફેમાં ગેરકાયદેસર રીતે ચાલતા હુક્કાબાર પર રેડ કરી હતી. પોલીસે સ્થળ પરથી હુક્કાની ચિલમ હુક્કા નંગ આઠ, હુક્કાની પાઇપ નંગ આઠ અને ઇલેક્ટ્રિક સગડી તેમજ વિવિધ ફ્લેવર મળી કુલ સિત્યોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને હવા મહેલ સ્થિત યુરો બિલ્ડિંગમાં રહેતો મોહમ્મદ સોયેબ હનીફખાન પઠાણ, રહેમતખાન હનીખાન પઠાણ તેમજ અબ્દુલ રહેમાન શેખને ઝડપી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. Yakub Patel, Bharuch.